હેડી હેડી થાકી ગયો. પેલા કાલ લખવાય બોલાય તો કંગત હવે તળસે લાગી. આ પાણી ખાસું પીવા દેજે, પાણી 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 પીવા દે, પાણી પીવા દે. પાણી પીધું તાને થોડી તરસ પટીન ગોગરામ શાંતિ વાળી. મારે જવા દે, પેલો લખડો બોલાવતો તો સીધા પૈસા હારું પાંચ છ દા થઈ ગયા, એ ભૂલી ગયો છે, મને ખબર. હા, એટલે જઈને પેલા યાદ કરાવું. હે જે કઈ બે છે રહ્યો પોદા થઈ ગયા. હા ને ના જવું પડશે મારે તો. પેલા આવું ઘણી વાળા જેટલા હવે છે પૈસા દેવાનો દા થઈ ગયો. હવે કજો જોવા દે બે હોય તો બધો બોનો વાળી આવીને બે ગયો, પણ ચાર પાંચ દા ત્યાં કોઈ કરતો નહીં. એ લખા લો વાયદો કરે તો રહ્યો.
ખબર સાહેબ
આ યાદ આવ્યું, યાદ આવ્યું.
સોય લાય સોય લાય.
સો હવે તો બે હું બે તો કરવાનું હવે.
તે તું ચમ નતો આવ્યો પછી?
કોણ નતું આવ્યું?
ઈ કર
બોલાવા આવ્યો તો ને ઘેર બોલાવ
તારા બાનો એક મારા બાનો હોય, પૈસાની જરૂર કે નથી તાન પછી તારા બાનું હોય.
મારા હતી. મને લાગે અરે એકલો એકલો ચટના કરી ગયો હોય.
એ દાડા તો હું જ્યો તો ને એકલો, તે સત્તર લાખ રૂપિયા લાવ્યો.
હા તે
એ તો બધા નવા બહુ લુગડો લાવી દીધો કે
નવા તું તો નવો થઈ ગયો, પણ આ તો કા
ચાર પાંચ તો બે તો ગાડીઓ લાવ્યો.
ગાડીઓ તું તો હકલ આવ્યો. એ લખા ઓકડા ઠંડી વાર સો તો આ તર્ક બે અમાય આવ આયા ઠંડી વાર તર્ક બે આવ અમાય ખબર ને
અલે મને તાપ લાગે છે. તું બે કઈ કઈ માર નહીં બેહું. અરે હારું જપે એવું નહીં પાછો.
આમ બે તું કર્યું કે હેડ બના પેલું
હું નહીં કહેતો, હું એકલો જ હતો. એક તું
તે કોઈ ના લાયો
સત્તર લાખ લાવ્યો કહું તો હું
તે બીજા લાયો કા તું કહેતો તો એ લાયો.
એ તો લાવ્યો તો તે હું ગાડીઓ વરના અને શિફ્ટ એમ બધું સોરાઈ દીધું.
અલ્યા તું એ શું કર્યું ને મારું તો મારા પૈસા સેટિંગ તો કર.
આ નવો લુગડો લાવ્યો તે એમાં વાતો પર કે એ રો તારે આવવાનો પાસે હું બે હું પાહો.
હા એમાં બે હાલો બટેરો ના કદી ભેગો ના થાય.
પણ આ વખત તો વધારે નહીં લાવે હોય રહ્યો. આ વખત તો એને પૈસા લાવશે એક લાખ રૂપિયા જેવું અને થોડી ચોદીન હોનું નહીં લાવવાનું. મને આગળ કોન્ટ્રાક્ટ મળી જાય પાઉ તાણ
એવું હે એમાં તાર વતન ચોટ્યો તું ન કર કદી ના ભાર.
એમાં હું આવી આવ્યો છું તાન. તું તો પેલી વખત જે જે હોય તો આવ્યો નહીં.
હા તમારે તો કરવા આબુ પડે, તું બોલાવે ના કે ફોન નહીં કશું નહીં. હું
તે આ ગામ બાય બધું વેકી માર્યું આપણે. બોલ
ચમ વેચી મારી તે તે બે ચાર આલી હોય તો મુદોય ખોત.
હું તો અમીર થઈ ગયો હવે. પેલા ના કહેવાય બધું મફત આપી દીધું મેં.
ઓ વેલા તું તો બધી વાત કે વેલા ના કહેવાય તો
અલે ના મોનો તો જઈને ભૂખ્યા કે જઈને જા.
મારે તો ભૂખીનું કરવાનું, એ કોઈ મને હાલ દેવાનું નહીં.
તારે શું કરવા આવ્યો છે બોલો? તારે માં જવું જ છે.
મારે પેલો પૈસા સેટિંગ કરી આલ કોક જા. આ મારા ઘેર લાઈન લાગી હે.
અલે મારો ફોન ચાર્જિંગમાં પડ્યો છે.
કેવું કરું તારા ફોન ને
નકા પેલા ફોન કરીને કહી દે કે હોનું લેવા જવાનું છે ને ચોદી લેવા જવાનું છે ને આટલા આટલા રૂપિયા લેવા જવાનું.
હું કહી દે એવું ના હોય ભાઈ, મને કરી આલ. તું એકલો ને એકલો ચટ કરી એવું ના હોય.
તે હું કરું કે આપણે હેડ આ ટાઈમ થઈ ગયો અને આવવાનો.
જવાનું છે ને આ કોક કરતા ને હેડતા
હવ રૂમાલ લાવ્યો છે કા?
રૂમાલ તો છે. હા હેડ કામ થઈ ગયો ને આપડે?
એ તો આઈ જ ગયો છે, આવતો તો છે ને આપણે હંતાઈ.
હા,
રૂમાલ સેન્ટ લાવે છે ને ગાડીની અંદર.
પેન્ટ તો, ઓ હા, પેન્ટ તો પેન્ટ હતું.
બસ તાન. એટલા
હા,
અમેરિકા ચશ્મા
અલે જોવા દે, બતાય.
આ રંગ ના લોબો કઈ નાખે.
અલે આવું ના કર, બતા કા. હા, માર કેવો દેખા લખો તો લે.
સિત્તેર હજાર નો ચશ્મા છે.
આ ફોટો પાડો, ફોન તો નહીં. હા, જો તું આ આ વખત જવું પડશે ચાલવાનું.
એ તો ફોન તો આઈ જા.
આ
ભાઈ આ હંતાઈ રહેજે પાછો.
અલે આ ટોટી, અલે લખા, મન તો લઈ જાય
પેલી વખત જતો રહ્યો તો નકર એને તો ખુવામ ગાડો ગોલી ગાડી જવાનો હતો.
એવું. હા,
તાણ હે
અલે લખા, આ તો બધું દેખાય.
કેટલા આવતો હોય એવું લાગે આમ આપણે જવું જવું.
હા, કોક દેખાય તો છે, ચાલુ લઈને આપતું હોય એવું.
આપણે તો પેલા એના નેતા જઈને હંતાઈ જઈએ.
જગા હંતાવાનું
આ હોટું પા એ વખત હંતાડી તું ને ત્યાં જ કાઢી હું એ તાણ એ તો વખત પેલો ના જતો ને કે ભૂરા હંતાઈ નાખો.
એવું. આ એવું હારું. અને તો હંતાવાનું આપડે
આ ગયું આમાં હંતાઈ જઈએ.
લાગશે કે થોડો ઘણો માલ તો લાગશે કઈ રે.
હું તો પેલી વખત ઓના પર જતી જતી હા તો ડાયરેક્ટ કૂદકો મારી તો ઉપર પર ડાયરેક્ટ મેલી આવાય ના ભણે ના આવી ગયો.
હા,
તાણ
અને માલ તો લાગશે કે થોડો રે.
લાવશે દબાઈ લાવશે એમ તો પાછું.
હા, ચોકા જાણતા હું
તું તું આટલા તો હંતાઈ જા.
અને
જા
ચોકન
ચોકન હંતાઈ જા કે જા. પેલો
ચોકન લે, આ તો પોણી. હા,
મારા જોઈને નહીં લે, ઓમ જા કે આ બાજ જા.
ચોક. હા, આટલા આટલું બે આવું બે આવું લખા,
બે જા બે જા હંતાઈ જા. આવતો છે આમાં પાછો ખોરાક જે ભાડી ના જાય નકર.
જોજે બા તું.
આ વખત તો ચેતી ગયો છે નકર.
એવું. આ યાર પેલી વખત બધું.
આવ
આ તો પેલી વખતે તો મને લૂંટી લીધો તો, પણ આલી વખતે તો નહીં લૂંટ્યો. આ તો એને ખબર નહીં પડે. પેલી વખતે તો મારો બાળ હતું હોનું એકલા લઈ ગયો તો, નકર
હા,
આવા લાગે ખોરાક જે પાછો
હાથમાં કોઈ ના તું,
લખા, આવા તો છે.
જોજે પાછો.
અરે છે ને
હાથમાં કોઈ ના તું એ વખતે.
આવો છે.
આનું હોટું એ લાવ્યો, આ તો એક હોટો પાડી દઉં હું.
બસ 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 કેટલા પેલો જાય રોજ છે પાછો.
લખા. હા, એ રચ્છા ને.
અવ્વા ઉભો રહે.
ઓહો, એ કોઈ આવે નહીં લખા, જોજે.
એમ એમ બેહી રહ.
આ તો રાગ રાગ જવું, પણ જલ્દી જલ્દી જવું.
કોક આવશે.
બોરા બધું મીક્યા હું.
એ જલ્દી મી કે કોક આવશે. અલે આ લખલા આયો, જલ્દી બસ એટલે એટલે દોડ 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 દોડ.
બોરા પોલીસ આવશે તો નકા આપણે બેવાને કૂટી નાખશે.
આ તો મારા બધું દેવું પડે. દા શિકાર લાવે તો છે.
બસ બસ બોરા એને કીધા ત્યાં કરવા દે લખલા. બોરા પેલી વખત તો લાયા તો પૈસા પાછા.
કીધા તે
આ બોરા ચારણ જવા દે. કોક લાવે છે લખલો દોર. કેટલા આ તો લૂંટી લીધો.
આ આ તો પૈસા પૈસા આવી ગયા.
બસ ઓય બે ઓછો બે જા, નકર પેલા બધા આવશે.
દે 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 ગંજે આમાં જોજે.
બોરા મારા તસમા જો નસીબદાર એકલા કે નહીં?
આ આ તો હાથ હાથ નાટો ગંજે ગંજે ગંજ કા ગંજ આ પોત્રીસ.
પોત્રીસ પોત્રીસ તાન પકડાય રહ્યા.
હા જબરા
ઓ
હાચું કે જૂઠું છું પે હાચું કે જૂઠું?
સાચું છે લખલા.
એ મારા લાખો આમાં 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 મીકી
આ પકડ, આ પકડ, આ પકડ. આ ચશ્મા પાછો અજીના જ નહીં કા ડુપ્લિકેટ પહેરીને આવે તેરું.
એ નોકર જેવો હશે, કોક ને મોકલ્યો છે.
આ બધું ચોદીનું વસ્તુ છે,
અલે કોક બાર છે મિક્કા.
કોઈ ના ભાડા હોય કન જંગલમાં. આ તો બુટ્યો, આ લકી લકી છે, તો હોનાની છે પાછી.
ઓવે તારી સાચું છે બધું.
આપણા હોનાનું છે બધું એ.
હા તારી હા
અરે કેટલા પેલી લાશનું કોક કરવું પડશે. એટલે બધું અંદર મૂકી દે.
લાસ પેલા નાખીને આય રે ઈ હૈયા.
આ તો બધા છે, લાશનું કોક કરવું પડશે.
આ પૈસા હું મૂક્યું માં જોઈ રાખું.
તાર જોડ રાખ, લાશનું કોક કરવું પડશે.
હા લાસનું કોક કર.
જલ્દી હેલ, આ બધું આમ એક ઓહો ગાડી જા તો આપણું પેલી કરી દે પાછો.
આ નો ને ના આ ઓય હંતા દે. હા કેસ પર થાય. ઓય ના પાન ફોન ફોન હશે તો આઈ જા પોલીસ પકડી પાછી.
ઓહો પાછો લોકેશન લોકેશન આવતું હોય તો કેટલા બરોબર.
હા હા લખડા હા રાગ રાગ કોક કર.
આગળ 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 આગળ
તો મીક્યા ગયો ને.
નહીં હંતારે કુવા હું બાડું. આ તો ઘણા દાડે પૈસા હાથમાં આયા હે.
અરે કેટલો વજન વજન જેટલો હાલ્યો આનો.
આજે હોનું વેચાય ડુપ્લિકેટ હોનું પહેરું, મારી ખબર નહીં તો જમીન રાખી છે પાછી, ગાડીઓ બોડીઓ ચાર પોટ લાવી દીધી છે.
તું તો વધુ રાખે પણ મારા દેવું
દેવું તો ભરે જા હાલે. અધર અંગાર
કેટલા કેટલો નાલ નાલ લખા કો ગાલે મારે.
પકડ સીધો અંગાર. હાય અલે મા તસમા તસમા મારા હોય પડે દેખાતું નહીં.
ચશ્મા તું એ ચો નાખી દે.
સિત્તેર હજાર તસમા હતા મારા.
આ બૂટ તો જો, બૂટ તો જો, હજાર રૂપિયાના બૂટ છે.
બૂટ બધું કાઢ લે.
બૂટ છે તો મારા લેવાના હોય બી.
એટલે હોનું લાવજે હોનું. બોય બેજા બોય બેજા.
બે
એ હું તો પોરો થાલ.
ધોકા તું એ લખા.
લે ચશ્મા મારા.
હા.
તારા હાચું.
હા હા, તારા તાજો ગયા.
મારા તો ગીજામ રાખું સિત્તેર હજારના ચશ્મા છે ને ડુપ્લિકેટ પહેરીને આવી.
આ પચાસ સો રૂપિયા.
એક તારું.
હા.
મારું.
હા.
તાર કેટલું દેવું હોય?
મારા હશે પચાસ સિત્તેર સિત્તેર હજાર.
લે તારું.
હા, થેલી ભરવા દે મને તું.
કેટલા? પેલું કોક આવ્યું.
હા, હું આવ્યું.
આ તારું લે. ભાગ પડી ગયો આપણો.
પતી ગયું આટલું જ.
ઓ પૈસા દીજે પૈસા.
પૈસા પડી ગયા તો.
પૈસા લાય.
પડી ગયા.
પેલી વખત હંગા નહીં લાવજો. ફટફટ લાય.
હા તા. અલે
ભેગું થઈ જા તો ડખો તા પૈસા લાવજે.
પોતરી હતા.
પોત્રીસ છે.
હા.
એક તારું, એક મારું.
આ ચેટલી? હા, લાય.
તને આપું છું. હા કાકા લે લજર. અરે આ લાગે છે પોલીસ આવી છે એવું લાગે છે.
લાય જલ્દી ફટોફટ.
પાછા જો. લે તારા મારા.
હા.
તારા મારા.
આટલું પતી ગયું. સારું હેડ, સારું હેડ. લખા, પેલી ગાડી આવી, ગાડી આવી. લખા, બધો મરી લાડી ના.